નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજે પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી બે માર્ચ બે હજાર પચીસ દરમિયાન ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, શું માવઠાની સંભાવના છે કે નહીં તે વિશેની વાત કરીશું, તેમજ તાપમાન બાબતની મહત્વપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તો સંપૂર્ણ માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને ધીમે ધીમે હવે એક પ્રકારે ઠંડી છે તે ગાયબ થતી જઈ રહી છે અને જે રાત્રિનું તાપમાન છે તે પણ ક્રમશઃ ધીમે ધીમે ઊંચું જઈ રહ્યું છે. ત્યારે મિત્રો, તાપમાન વિશેની વાત કરીએ સૌપ્રથમ તો જે હાલ ગરમીનો પારો દિવસ દરમિયાન જોવા મળી રહ્યો છે તેમાં આવતીકાલથી એકાદ બે ડિગ્રીનો વધારો થશે. મુખ્યત્વે પચીસથી લઈ અને અઠ્ઠાવીસ તારીખ વચ્ચેનો સમયગાળો, જેમાં પચીસ, છવ્વીસ અને સિત્તાવીસ તારીખનો સમયગાળો છે તેમાં તાપમાન છે તે અનેક એવા સેન્ટરો છે જેમાં છત્રીસ ડિગ્રીને પણ પાર થવાની સંભાવના છે, જેમાં ખાસ કરીને રાજકોટ જેવા સેન્ટરોનો સમાવેશ હોઈ શકે છે, અમદાવાદ જેવા સેન્ટરો છે, વડોદરા જેવા સેન્ટરો છે તેમાં તાપમાનનો પારો વધુ ઊંચો જવાની શક્યતાઓ છે. મતલબ કે આ બે ત્રણ દિવસ છે તેમાં તાપમાન વધુ ઊંચું જશે અને એક પ્રકારે ઉનાળાનું આગમન થઈ ગયું હોય તે પ્રકારનો માહોલ દિવસ દરમિયાન જોવા મળશે. એક પ્રકારે ગરમીનો અહેસાસ થતો નજરે પડશે. તો મિત્રો, રાત્રિનું તાપમાન છે તેમાં પણ હવે ક્રમશઃ ધીમે ધીમે ઉછાળો થતો આવશે. તો એકંદરે જે આ ત્રણ દિવસ છે તેમાં તાપમાનમાં ઉછાળો થશે, ત્યારબાદ ફરીથી બે ડિગ્રીનો ઘટાડો થશે. આમ જોવા જઈએ તો ઓવરઓલ તાપમાનની રેન્જ છે તે લગભગ મોટાભાગના સેન્ટરમાં બત્રીસથી લઈ અને પાંત્રીસ ડિગ્રી વચ્ચેની રહેવાની સંભાવના છે, પરંતુ આ ત્રણ દિવસ છે તેમાં તાપમાન વધુ ઊંચું જશે. તો મુખ્યત્વે ખાસ કરીને અઠ્ઠાવીસ તારીખથી લઈ અને બે માર્ચ સુધીના સમયગાળા દરમિયાન જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે, કચ્છના ભાગો છે તેમાં ઝાકળની સંભાવના રહેશે અને પવનની સ્થિતિ છે તે સામાન્ય રહેવાની શક્યતાઓ છે. અમુક સીમા સમયગાળા દરમિયાન પવન છે તે થોડો વધી શકે છે, બાકી ખાસ જે પવનની ગતિ છે તે વધવાની સંભાવના નથી. નોર્મલ નજીક અથવા તો નોર્મલથી થોડો સામાન્ય વધુ પવન અમુક સમય માટે જોવા મળશે. તો મિત્રો, ખાસ કરીને આ જે આગાહીનો સમયગાળો છે તેમાં માવઠાની સંભાવનાઓ છે કે નહીં તે વિશે વાત કરીએ તો મિત્રો, અનેક સેન્ટરો ઉપર એટલે કે અનેક જે પ્લેટફોર્મ છે તેના ઉપર માવઠાની શક્યતાઓ બાબતે અનેક આગાહીઓ આવી રહી છે, જેમાં યુટ્યુબનું માધ્યમ હોય, ફેસબુકનું માધ્યમ હોય કે વોટ્સએપ ગ્રુપોમાં આ પ્રકારની માહિતી આવી રહી છે. ત્યારે મિત્રો, જોવા જઈએ તો હાલ જે આપણી આગાહીનો સમય છે એટલે કે આજે પચીસ તારીખથી લઈ અને બે માર્ચ સુધીના સમયગાળા દરમિયાન માવઠાની શક્યતાઓ જણાતી નથી, પરંતુ આગાહીના મોટા ભાગના દિવસો એટલે કે લગભગ દિવસોમાં વાદળોનું પ્રમાણ જોવા મળશે. મતલબ કે હાઈ લેવલના જે કસરૂપી વાદળો થતા હોય છે તે પ્રકારના કસરૂપી વાદળો આગાહી સમયના મોટા ભાગના દિવસોમાં જોવા મળશે અને અમુક સીમિત વિસ્તારમાં જો ઘાટા વાદળો થાય તો એ વિસ્તારમાં સામાન્ય છાંટા ખરે, બાકી કોઈ માવઠાની સંભાવના જણાતી નથી કે જે કોઈ વિસ્તારમાં નુકસાન કરાવી શકે તે પ્રકારનું માવઠું થાય તે પ્રકારની સંભાવનાઓ જણાતી નથી. હાઈ લેવલના વાદળો જોવા મળશે મુખ્યત્વે, અને જે કસરૂપી આકાશમાં લીસોટા હોય તે પ્રકારના વાદળો હોય તે પ્રકારના વાદળોનું પ્રમાણ મોટા ભાગના દિવસો એટલે કે આજથી લઈને બે તારીખ સુધીના લગભગ દિવસોમાં જોવા મળશે. તો માવઠાની શક્યતાઓ નથી. ખેડૂત મિત્રો છે તે પોતાના ખેતી કામો છે તે આરામથી ચાલુ રાખી શકે છે, કોઈ પણ ડર રાખ્યા વગર. માત્ર હાઈ લેવલના વાદળોનું પ્રમાણ જોવા મળશે, એટલે વાદળોથી ગભરાશો નહીં. તો એકંદરે આ પ્રકારની સ્થિતિ જે આગાહીનો સમય છે તેમાં જોવા મળવાની સંભાવના છે. કોઈ પણ પ્રકારનો ફેરફાર હશે તો ચોક્કસપણે અમારા અમારા દ્વારા તમારા સુધી અપડેટ આપવામાં આવશે. આભાર.